નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, ઘણા બધા મિત્રોને એવો પ્રશ્ન હોય છે કે ભાઈ મગફળી પીળી પડી ગઈ છે તો એના માટે શું કરવું? તો મગફળી અલગ અલગ રીતે પીળી પડતી હોય છે. જે એના નિષ્ણાત હોય એ સારી રીતે જાણતા હોય છે કે ભાઈ આમાં શું ખામીના કારણે પીળી પડી છે. પણ આપણે એક દવાની ટ્રાય કરી છે અને એમાં તમે જોઈ શકો છો, આજે પાંચમો દિવસ છે દવા છાંટી એને, ત્રિદેવ કરીને દવા છે અને પાંચમો દિવસ છે. આ ત્રણ ચાન્સ મૂકી દીધેલા છે. જુઓ તમે, કદાચ વિડીયોમાં પણ તમને ફરક દેખાતો હશે. આ ત્રણ ચાન્સ મૂકીને ઓલી બાજુનો ચાન્સ અને આ બાજુનો ચાન્સ, હું ઉભેલો છે એથી આ બાજુ એમાં છાંટેલી છે. તો પાંચમા દિવસે કેટલું બધું રિઝલ્ટમાં ફરક છે તમે જોઈ શકો છો કે આ કેટલી બધી કાળી થઈ ગઈ છે. આમ તો મગફળી જનરલી આ નબળી છે, નબળી છે ને એના કારણે છોડ નબળો છે, એના કારણે પીળી પડેલી છે. પણ ઝડપથી કાર્ય કરવા માટે રિઝલ્ટમાં ઘણા બધી દવાઓના કોમેન્ટો આવતી હોય છે. આપણે ફોટા ફેસબુકમાં મૂકતા હોય એમાં પણ ઘણા બધા ખેડૂત મિત્રોને જે અનુભવ હોય એ પ્રમાણે રાય દેતા હોય છે. તો મારું એવું કહેવાનું છે, આપણે કોઈ દવાની પ્રોડક્ટ સારી છે અને સસ્તી છે. આપણે એવું મારું કહેવાનું છે કે ભાઈ તમે કોઈ પણ વસ્તુ આવા અમુક પ્રયોગ કરતા હોય, જેમ કે આ આપણે એમ થાય કે ભાઈ આ કાળી પીળી પડવાની છે, અમુક બીજા કોઈ છે, આપણે કોઈ ઈરની હોય કે જીવાતની હોય એમાં કાંઈ ચાન્સ મૂકવાની જરૂર ના હોય, તો આપણે ખબર જ છે કે ભાઈ એ તો જીવાત મરે જ. અને ક્યારેક એ જ દવાથી વાતાવરણને કારણે ઓછું પણ રિઝલ્ટ મળે, તો એમાં કોઈ આપણે શંકા નથી, એનો કોઈ આપણે એવું પણ નથી કહેતા કે ન છાંટવી. પણ અમુક ખેડૂત મિત્રો સુકારા માટે આન તેન અઢળક ખર્ચા કરતા હોય છે, પણ મારું એવું માનવું છે કે ક્યારેક ક્યારેક ખર્ચા ફેલ જાય છે. તો આપણે આજે આ પીળી મગફળી પડેલી હતી, એમાં દવા છાંટી તો એનું રિઝલ્ટ આ ત્રણ ચાન્સ મૂક્યા તો આપણે દેખાણું, જુઓ કે ભાઈ રિઝલ્ટ નાના છે, પાંચમા દિવસે સારામાં સારું રિઝલ્ટ છે. અને આના જો બે રાઉન્ડ લાગી જાય 10-12 દિવસના અંતરે તો મગફળી લગભગ 80% જેવી રિકવર થઈ જાય. બાકી તો નબળી છે તો નબળી જ રહેવાની છે, કે ઉગવામાં બાકી છે. બીજા નંબરમાં એમાં સુકારો પણ સારામાં સારો છે, છોડ પણ ઘણા જાય છે, એની આપણે કાંઈ ટ્રીટમેન્ટ કરેલી નથી. તો દવાની વાત કરીએ તમને કે કઈ રીતે છાંટી, કેટલી કઈ દવા છે, તો જો તમને ડિસ્પ્લે ઉપર પણ દેખાતું હશે, આ ત્રિદેવ નામની દવા છે, અથવા તો જૂનું નામ, આ કંપની બદલી ગઈ છે હવે એટલે નામ બદલેલું, જૂનું નામ તમે ત્રણ એકાનું નામ સાંભળ્યું હશે. એ આમાં જો ફેરસ સલ્ફેટ આવે, ક્રિટિકલ એસિડ આવે ને એમિનો એસિડ આવે. હવે ઘણા બધા મિત્રો આ આપણે છે ને 300 રૂપિયાનું બોક્સ આવેલું છે, એમાં 10થી 12 પંપ કરવાના હોય છે. આના 250 પણ છે અમુક જગ્યાએ અને 350 પણ છે, એ તમારે પૂછીને લેવાનું બે ત્રણ જગ્યાએ. અથવા ત્રણ એકા લ્યો તો પણ એનું પણ કામ સારું છે, જૂનું અને જાણીતું, પણ આનું પણ રિઝલ્ટ સારું મળ્યું આપણે. તો આ એકદમ સસ્તું પડે, આપણે 30 રૂપિયાની આજુબાજુમાં પંપ પડી જાય છે, બરાબર છે. 12 પંપ કરો, મેં 12 કર્યા તો 28 રૂપિયામાં પંપ, 28, 30, 25, 30માં પડી જાય છે. એટલે સસ્તું ને સારું ને રિઝલ્ટ સારું મળે છે. પાંચમા દિવસે રિઝલ્ટ આવી જાય છે. આપણે વીઘે અઢી પંપ કરેલા છે, બરાબર. અને કોઈ પણ મારું એક તમને રિક્વેસ્ટ છે કે આવી નવી ટ્રાય કરતા હોય, જીવાતની દવાઓમાં નહીં કે ભાઈ ઈરની મારતા હોય તો ચાન્સ ન મૂકવાના હોય, થ્રિપ્સની મારતા હોય, મોલો મચ્છીની મારતા હોય તો એ તો આપણે ખબર જ છે કે દવાથી મરી જ જાય. ક્યારેક ના મરે તો એ એવું ના હોય કે ભાઈ દવાએ કામ નથી કર્યું, ક્યારેક વાતાવરણ પણ અનુકૂળ ના હોય. અને આ દવા મારવામાં તમારે જમીનમાં ભેજ જેટલો સારો હોય એટલી દવા સારું કામ કરશે. તો ખૂબ સારું રિઝલ્ટ છે. આ તમે પીળી પડેલી મગફળી માટે આ છાંટી શકો છો. સાવ નાની મગફળી હોય તો થોડી ઘણી સાઈડ ઇફેક્ટ થવાની શક્યતા રહે, એટલે 20 દિવસની આજુબાજુની થઈ ગઈ હોય અને મગફળી છાંટો અને સારો સારો ગ્રોથ હોય તો કંઈ વાંધો આવતો નથી. બીજા ઘણા બધા ખેડૂત મિત્રો કહેતા હોય છે કે લીંબુના ફૂલ અને હીરાકસી જે દુકાનોમાં મળતું હોય છે, આપણે એનો અનુભવ નથી, પણ એ બહુ સસ્તું પડે છે અને એ પણ મગફળીનો કલર લાવવામાં ખૂબ સારું કામ કરે છે. એમાં પણ આમાં પણ આ જ આવે છે ત્રિદેવમાં પણ. અને બીજું કે ત્રિદેવ આ તમે 3 એકા કે ત્રિદેવ આ આપણે જે દવા બતાવી એ તમે છાંટો તો બીજી કોઈ દવા બને ત્યાં સુધી ભેગી રાખવી નહીં, કારણ કે બીજી દવાનું ઓછું રિઝલ્ટ મળશે. શક્ય હોય તો આ એક જ છાંટવાની, અને જો રાખવાની હોય તો દ્રાવણ ભેગું નહીં બનાવવાનું, બેનું દ્રાવણ અલગ અલગ બનાવવાનું, પણ શક્ય હોય તો આ એક જ દવા પંપથી છાંટવી, જેથી રિઝલ્ટ વધારે સારું મળે. અને 10થી 12 દિવસના ગાળે આપણે આના 2 રાઉન્ડ મારી દઈએ ઉપર ઉપર, એટલે વધારે મગફળી પીળી હોય તો પણ સારું રિઝલ્ટ મળી જાય. બાકી માપસર પીળી હોય તો એક રાઉન્ડમાં પણ સારું રિઝલ્ટ છે. અને આવા જ વિડીયો સાથે ફરી પાછા આપણે મળીશું ખેતીની માહિતી સાથે. ત્યાં સુધી આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો.